નમસ્કાર મિત્રો, સૌથી મોટા સૌથી અગત્યના તમામ મિત્રો માટે આજના સમાચાર જાણવા ખૂબ જ જરૂરી છે. ચૂંટણીઓ નજીક આવી ગઈ છે, મોટી મોટી જાહેરાતો કરી દેવામાં આવી છે. દર મહિને 1000 રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. સૌથી મોટી જાહેરાત કરી દેવામાં આવી. ખેડૂતો માટે ચેતવણી આપવામાં આવી, સાથે સાથે ખેડૂતો માટે મોટો નિર્ણય. આની સાથે ચૂંટણીઓને લઈને મોટી મોટી જાહેરાતો કરી છે. શું જાહેરાતો થઈ છે તમામે તમામ માહિતી જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રો માટે મોટી આગાહી આવી છે. તમામ મિત્રોએ આગાહી જાણવી જરૂરી છે. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. શું આગાહી કરી છે તમામે તમામ મિત્રોને જણાવી દઉં. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા કીધું છે કે આ એપ્રિલ મહિનાની અંદર વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. એપ્રિલ મહિનાની અંદર વરસાદ આવશે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. આંધી વંટોળનું પ્રમાણ વધશે એવી પણ મોટી આગાહી અંબાલાલ પટેલે દર્શાવી છે. આ એપ્રિલ મહિનાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. ચોમાસા પહેલાં જે વરસાદ આવતો હોય એને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવે છે. તો એપ્રિલ મહિનાથી જ પ્રી મોન્સૂનની એક્ટિવિટી થઈ જાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો આંધી, વંટોળ, વરસાદ અને પ્રી મોન્સૂન તમામ વસ્તુ એપ્રિલ મહિનાની અંદર થવાનું છે. કઈ તારીખથી થવાનું છે એના વિશે જણાવતા કીધું છે કે એપ્રિલ મહિનાના બીજા અઠવાડિયાથી મોટા ભાગમાં વરસાદ પડશે. તો મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવી છે. એપ્રિલના બીજા અઠવાડિયાથી વરસાદની ગતિવિધિઓ શરૂ થઈ જાય એવી અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરી છે. ત્યારે મિત્રો, ભારત સરકાર દ્વારા ભારતના હવામાન વિભાગે ખેડૂતોને મોટી ચેતવણી આપવામાં આવી છે. તમામે તમામ ખેડૂત મિત્રોને ચેતવણી આપી છે. તો શું ચેતવણી આપી છે એના વિશેની વાત કરી દઉં. તો ભારતના હવામાન વિભાગે જણાવ્યું છે કે એપ્રિલ મહિનામાં ગરમીની મુશ્કેલીઓ વધવાની છે. હજી પણ વધુને વધુ ગરમી પડવાની છે. એને કારણે ખેડૂતોને ભારે અસર થવાની છે. હીટ વેવને કારણે ખેડૂતોને અસર થવાની છે. ખેડૂતોના પાકની અસર થશે, જેમાં ખાસ કરીને ઘઉંના પાકને સારું એવું નુકસાન થવાનું છે. તો મિત્રો, હીટ વેવને લઈને મોટી આગાહી કરી છે, જે ખાસ કરીને એપ્રિલ મહિનાની અંદર જોવા મળવાની છે. એપ્રિલ મહિનાની અંદર 7થી 8 દિવસ સુધી હીટવેવ રહેવાની છે.
અને આ 7-8 દિવસમાં ઘઉંના પાકને અસર થાય એવી મોટી ચેતવણી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. તો તમામ ખેડૂત મિત્રોને આ મોટી ચેતવણી આપી છે. તમારા તમામ મિત્રોને આ સમાચાર મોકલી દેજો. ત્યાર પછી મિત્રો, હવે સૌથી મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. ચૂંટણી નજીક આવી રહી છે. ચૂંટણીને લઈને મોટી મોટી જાહેરાતો કરવામાં આવી છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહતારી વંદન યોજનાનો પ્રારંભ કરી દીધો છે. આ યોજનાનો પ્રારંભ 10 માર્ચના રોજ કરવામાં આવ્યો હતો. 10 માર્ચના રોજ મહિલાઓના ખાતામાં 1-1 હજાર રૂપિયા નાખવામાં આવ્યા હતા. મહતારી વંદન યોજના શું છે એના વિશેની વાત કરી દઉં તો આ યોજનામાં મહિલાઓને દર મહિને 1-1 હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવે છે. પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે આ યોજના દરેક રાજ્યો માટે નથી, ખાલી ને ખાલી છત્તીસગઢની મહિલાઓ માટે છે. છત્તીસગઢની મહિલાઓ માટે ખુદ નરેન્દ્ર મોદીએ આ મોટી જાહેરાત કરી છે. નરેન્દ્ર મોદીની સરકાર છત્તીસગઢની અંદર બની એટલા માટે આ મોટી જાહેરાત કરી છે અને દર મહિને મહિલાઓના ખાતામાં 1-1 હજાર રૂપિયા નાખવાની સૌથી મોટી જાહેરાત કરી છે. તો સૌથી પહેલાં 10 તારીખે એટલે કે માર્ચ મહિનાની 10 તારીખે આ જાહેરાત કરી હતી અને પહેલો હપ્તો ત્યારે નાખવામાં આવ્યો હતો. ત્યારે ગઈકાલે ફરીવાર બીજો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામે તમામ મહિલાઓના ખાતામાં નાખી દીધો છે. છત્તીસગઢની દરેકે દરેક મહિલાઓના ખાતામાં 1-1 હજાર રૂપિયાનો હપ્તો ગઈકાલે નાખવામાં આવ્યો છે. તો મિત્રો, લગભગ 70 લાખ પરિણીત મહિલાઓના ખાતામાં પૈસા જમા કરી દેવામાં આવ્યા છે. છત્તીસગઢની અંદર ભાજપની સરકાર બની છે એટલા માટે આ મોટી જાહેરાત કરી છે. તો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર આરટી એડમિશનને લઈને આવ્યા છે. ઘણા બધા વાલી મિત્રોએ ખોટી અરજીઓ કરી છે. તમામ વાલીઓની અરજી ફગાવી દેવામાં આવી છે. અમદાવાદ શિક્ષણ વિભાગ દ્વારા આવી જેટલી પણ ખોટી અરજીઓ સામે આવી છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
વાલીઓએ કેવી રીતે ખોટી અરજી કરી એના વિશેની વાત કરી દઉં તો પોતાની જે આવક છે, ઓરિજિનલ આવક છે, એના કરતાં ઓછી આવક કાગળિયાની અંદર જણાવી છે. આવકના દાખલાની અંદર ઓછી આવક લખી છે. આવા તમામે તમામ વાલીઓની અરજી ફગાવી દેવામાં આવી છે. ખોટી આવક દર્શાવનારા 170 વિદ્યાર્થીઓના એડમિશન રદ કરી દેવામાં આવ્યા છે. તો અમદાવાદની વાત છે. એવી રીતના અલગ અલગ જગ્યાએથી જેટલી પણ ખોટી અરજીઓ પકડાશે એ તમામ અરજીઓ રદ કરી દેવામાં આવશે. તો જે વાલી મિત્રોએ ખોટી આવક દર્શાવી હતી એ તમામ વાલીઓના 170 વિદ્યાર્થીઓના એડમિશન રદ કરી દેવામાં આવ્યા છે. તો આરટી એડમિશનને લઈને આ મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ફરીવાર ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી છે. ખેડૂતો માટે ફરીવાર રાહતના સમાચાર આવ્યા છે. આખા દેશભરમાં ડુંગળીની નિકાસ બંધ કરી હતી, પરંતુ અમુક અમુક જગ્યાએ નિકાસ શરૂ કરવામાં આવી છે. ક્યાં નિકાસ શરૂ કરી છે તમામ મિત્રોને જણાવી દઉં તો સરકારે National Cooperative Export Limited NCEL દ્વારા યુએઈની અંદર 10,000 ટન ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી છે. અગાઉ મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ કે અગાઉ 1 માર્ચે 14,400 ટન ડુંગળીની નિકાસ યુએની અંદર મિત્રો કરવામાં આવી હતી. એટલે કે એક મહિના પહેલાં આ નિકાસની જાહેરાત કરી હતી. 14,400 ટન ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી હતી. અને હવે ઈદનો તહેવાર નજીક આવી રહ્યો છે, તમામ મિત્રોને લાઇટ થવી જોઈએ. ઈદનો તહેવાર નજીક આવતો હોવાથી વધારાની 10,000 ટન ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી છે. તો એક જોતા તો ખેડૂતો માટે આ રાહતના સમાચાર કહી શકાય, પરંતુ ચૂંટણી નજીક આવી રહી છે, ઈદનો તહેવાર નજીક આવી રહ્યો છે, તેટલા માટે 10,000 ટન વધારાની ડુંગળી નિકાસ કરવાની મંજૂરી આપી છે. તો સરકારનો આ નિર્ણય છે, ખેડૂતો માટે આમ તો રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો મોટી મોટી ચૂંટણીને લઈને જાહેરાતો થઈ છે. શું શું જાહેરાતો થઈ છે તમામ મિત્રોને જણાવી દઈએ તો એલપીજી સિલિન્ડર માટે ખુદ મોદી સરકારે મોટી જાહેરાત આપી હતી કે દેશના તમામે તમામ ગ્રાહકો માટે એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જેટલા પણ ઘરેલું ગેસ સિલિન્ડર છે એમાં 100 રૂપિયાનો ઘટાડો કરીને મોદી સરકારે મોટી ભેટ આપી હતી. ચૂંટણીને ધ્યાને રાખીને મોટી ભેટ આપવામાં આવી હતી. ત્યારે આ વખતે એટલે કે આ મહિનાની અંદર પણ એલપીજી સિલિન્ડરના ભાવ ઘટાડ્યા છે. 1 એપ્રિલ નવા મહિનાથી એલપીજી સિલિન્ડરની કિંમતમાં 37 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે મિત્રો, આ ઘટાડો 19 કિલોનો જે મોટો સિલિન્ડર આવે છે, ગેસનો બાટલો, એની અંદર કરવામાં આવ્યો છે. જોકે ઘરેલું સિલિન્ડરમાં આ મહિનાની અંદર કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. ત્યારે મિત્રો, ચૂંટણીને લઈને બીજી મોટી જાહેરાત કરી હતી કે પેટ્રોલ ડીઝલ તમામે તમામ નાગરિકો માટે મિત્રો સસ્તું કર્યું, જેમાં લોકસભાની ચૂંટણી નજીક આવતા પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરી દ્વારા પેટ્રોલ ડીઝલના ભાવમાં 2 રૂપિયા લીટરે ઘટાડો કરવામાં આવ્યો. જોકે આ ઘટાડો તદ્દન સામાન્ય છે, પરંતુ ચૂંટણી નજીક આવતી હોવાથી કાંઈક તો ઘટાડવું જ પડે, જેને ધ્યાને રાખીને 2 રૂપિયાનો ઘટાડો પેટ્રોલ ડીઝલ ઉપર કરવામાં આવ્યો છે. એવી જ રીતના મિત્રો, ગુજરાતની સરકારે પણ નાગરિકોને ખુશ કરવા માટે એક જાહેરાત કરી દીધી છે. ગુજરાતના વીજળી મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. એમના દ્વારા જાહેરાત કરી છે કે હવેથી વીજળી બિલમાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે. કેટલો ઘટાડો કર્યો છે તમામ મિત્રોને જણાવી દઈએ. હવે ગુજરાતના ગ્રાહકોને ઓછું લાઇટ બિલ ભરવાનું રહેશે. આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જાહેરાત કરી છે કે ફ્યુલ સરચાર્જની અંદર જે 3.35 રૂપિયા પ્રતિ યુનિટ હતું એનો ચાર્જ ઘટાડીને હવે 2.85 રૂપિયા પ્રતિ યુનિટ, એટલે કે લગભગ 50 પૈસા પ્રતિ યુનિટે ઘટાડો કર્યો છે. એટલે મિત્રો, કેટલો ઘટાડો થયો વાસ્તવિકમાં તમને જણાવી દઉં તો જો તમે મહિને 100 યુનિટ વીજળી વાપરતા હોય તો તમારું લાઇટ બિલ 57 રૂપિયા ઓછું આવશે. આવી રીતના તમે તમારી રીતે ગણતરી કરી લેજો કે તમારું મહિનાનું યુનિટ કેટલું છે, એ મુજબ તમારો ઘટાડો થશે. તો 100 યુનિટે 57 રૂપિયાની બચત થવાની છે. વીજળી બિલ હવે ઓછું આવશે. ઉર્જા મંત્રી દ્વારા મોટી જાહેરાત કરી છે. ચૂંટણી નજીક આવી છે, એને ધ્યાને રાખીને હવે મોટા મોટા ઘટાડા થવાના છે. ત્યાર પછી મિત્રો, ફાસ્ટેગને લઈને એક નવો નિર્ણય, મોટો નિર્ણય આવી ગયો છે. હવે આખા દેશમાં એક જ ફાસ્ટેગનો, એક જ વાહનનો નિર્ણય લાગુ કરવામાં આવ્યો છે, જેનો મતલબ છે એક વાહન એક ફાસ્ટેગ. એટલે કે મિત્રો, તમારું એક વાહન હોય તો એમાં એક જ ફાસ્ટેગનો હવે ઉપયોગ કરવામાં આવશે.
અલગ અલગ ફાસ્ટેગનો ઉપયોગ કરવા દેવામાં નહીં આવે. એક વાહન માટે હવે એક જ ફાસ્ટેગનો ઉપયોગ કરવાનો રહેશે. તો ફાસ્ટેગને લઈને આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.